આ વખતે ઘણા ખેડૂતોને આ લાભ નહીં મળે. હા, તમે સાચું સાંભળ્યું, કારણ કે હજારો ખેડૂતોના દસ્તાવેજો હજી સુધી પૂર્ણ થયા નથી. સરકારે સ્પષ્ટ ચેતવણી આપી છે, જે ખેડૂતોએ ઈ કેવાયસી અને જમીન ચકાસણી એટલે કે લેન્ડ સીડિંગ પૂર્ણ નથી કરી, તેમના બેંક ખાતામાં આ વખતે બે હજાર રૂપિયાની રકમ જમા નહીં થાય. ચાલો હવે જાણીએ વિગતવાર. એકવીસમો હપ્તો મેળવવા માટે કોણ લાયક ગણાશે નહીં? એક, ઈ કેવાયસી પૂર્ણ ન કરનાર ખેડૂતો. જો તમે યોજનાની સત્તાવાર website PM Kisan dot G O V dot in પર જઈને અથવા નજીકના સીએસસી સેન્ટર પરથી ઈ કેવાયસી પૂર્ણ નથી કરી, તો તમારો હપ્તો રોકી શકાય છે. બે, જમીન ચકાસણી ન કરાવનાર ખેડૂતો. જો તમે જમીનના રેકોર્ડ યોજના સાથે લિંક નથી કર્યા, તો તમે પણ ગેરલાયક ગણાશો. આ પ્રક્રિયા ફરજિયાત છે, જેથી યોજનાનો લાભ માત્ર